Praise the Lord. મિત્રો, આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો 12મો અધ્યાય અને તેની 32મી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: અને માણસના દીકરાની વિરુદ્ધ જે કોઈ કંઈ કહેશે તે તેને માફ કરવામાં આવશે, પણ પવિત્ર આત્માની વિરુદ્ધ જે કોઈ કંઈ કહેશે તે તેને માફ નહીં કરવામાં આવે, આ યુગમાં નહીં ને આવનાર યુગમાં પણ નહીં. આમીન. આ પ્રભુનું વચન છે. મિત્રો, આજનો શાસ્ત્રપાઠ માથ્થીની સુવાર્તા તેનો 12મો અધ્યાય 32મી કલમ, જે આજે આપણે જોવા માંગીએ છીએ કે પવિત્ર આત્માની વિરુદ્ધ જે કોઈ પણ પાપ કરીએ છીએ, જે કોઈ પણ દુર્ભાષણ કરીએ છીએ, બાઇબલ કહે છે કે એ માફ કરવામાં આવશે નહીં. એ પાપ, એ પવિત્ર આત્માની વિરુદ્ધનું એ દુર્ભાષણનું પાપ, એ દરેક પાપ એ અક્ષમ્ય છે, એ ક્ષમાને પાત્ર નથી, માફીને પાત્ર નથી. અને મિત્રો, આ જે શાસ્ત્રપાઠ છે માથ્થીની સુવાર્તા તેનો 12મો અધ્યાય, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક દુષ્ટાત્મા વળગેલા આંધળા મૂંગા માણસને એમની પાસે લાવે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને સાજો કરે છે. અને ત્યાર પછી ફરોશીઓ એ જગ્યાએ આવે છે અને ફરોશીઓ એ સાંભળીને અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને કહે છે, દુષ્ટ આત્માઓના સરદાર બાલ ઝબુલની મદદ વગર તે દુષ્ટ આત્માઓને કાઢતો નથી. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ વિચારો એ જાણી લે છે ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમને જણાવે છે કે પ્રત્યેક રાજ્ય જેમાં ફૂટ પડે છે તે તૂટી પડે છે અને પ્રત્યેક નગર અથવા ઘર જેમાં ફૂટ પડે તે ટકી નહીં રહેશે. એ જે ફરોશીઓ છે એ ફરોશીઓ એ પ્રભુની સામે અને આ જે ચમત્કાર થયો છે, આ જે પવિત્ર આત્માનું જે કાર્ય થયું છે, એ કાર્યની સામે પ્રશ્ન કરે છે, પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે 25મી કલમમાં એમને સમજણ આપે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે એમના વિચારો જાણી લે છે ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના મગજમાં, એમના મનમાં જે કંઈ પણ ચાલી રહ્યું છે એનો કહેવાય ને કે એક રીતે એનો કાઉન્ટર એટેક, એમને એ સમજણ આપે છે, એમને એ સમજાવે છે. અને 28મી કલમમાં બહુ સરસ સમજણ અને શીખ એ ફરોશીઓને આપે છે કે જો હું ઈશ્વરના આત્માથી દુષ્ટ આત્માઓને કાઢું તો ઈશ્વરનું રાજ્ય તમારી પાસે આવ્યું છે એમ તમે સમજો. અને આગળની કલમમાં કહે છે, અને જો હું બાલ જબુલની મદદથી દુષ્ટાત્માને કાઢું તો તમારા દીકરા કોના વડે કાઢે છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત સામે પ્રશ્નો કરે છે. અને આ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમના જે દાવાઓ છે, એમની જે માન્યતાઓ છે એનો પ્રતિકાર કરે છે, એનો વિરોધ કરે છે.
અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જાણી ચૂક્યા છે અથવા એમને ખબર પડે છે કે આ લોકો આ જે કાર્ય થયું છે, જે પવિત્ર આત્માનું જે કાર્ય છે, એની સામે એ પ્રશ્નો કરે છે, એની સામે એ વિરોધ કરે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત બહુ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી અને બહુ સ્પષ્ટ શબ્દોમાં એમને કહે છે કે તમે મારી સામે કંઈક દુર્ભાષણ કરશો અથવા મારી સામે તમે કશું કંઈક કહેશો તો તમને એ માફ કરવામાં આવશે, પણ જો તમે પવિત્ર આત્માની વિરુદ્ધ કંઈ કહેશો તો તે તમને માફ નહીં કરવામાં આવે, આ યુગમાં પણ નહીં અને આવનાર યુગમાં પણ નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત બહુ સ્પષ્ટ એ લોકોને ચેતવણી આપે છે કે માણસના દીકરાની સામે તમે જે કંઈ પણ કહેશો, જે કંઈ પણ કરશો એ તમને માફ થશે, પણ પવિત્ર આત્માની વિરુદ્ધનું દરેક એ તમને ક્યારેય માફ નહીં થાય, આ યુગમાં પણ નહીં, આવનાર યુગમાં પણ નહીં. મિત્રો, પવિત્ર આત્માની વિરુદ્ધની જે કંઈ પણ પાપ છે, નિંદા છે, એ ક્યારેય માફ કરવામાં આવશે નહીં. અને આ નિંદામાં ઈશ્વરનું જે પરાક્રમ છે અને ઈશ્વરના પરાક્રમથી જે કાર્ય થયું છે, જે સિદ્ધ થયું છે, તેનો શ્રેય જ્યારે શૈતાનને આપવામાં આવે છે ત્યારે આપણે આ પાપમાં પડીએ છીએ. અને જ્યારે આપણે સતત ઈશ્વર અને તેમની આજ્ઞાઓને આપણે નકારીએ છીએ ત્યારે આ પાપમાં આપણે પડીએ છીએ. અને પવિત્ર આત્માની વિરુદ્ધનું એ પાપ એ ક્યારેય માફ કરવામાં આવશે નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સખત શબ્દોમાં ચેતવણીના રૂપે આ માથ્થીના 12મા અધ્યાયમાં આપણને જણાવે છે. અને આ જે પાપ છે એમાં હમણાં જ મેં કીધું કે બે ભાગ છે. ઈશ્વરના પરાક્રમથી જે કાર્ય થયું છે, જ્યારે આપણે એને નકારીએ છીએ, ઈશ્વરના પરાક્રમથી, ઈશ્વરના પવિત્ર આત્મા જે કંઈ પણ કાર્ય થયું છે આપણે એને નકારીએ છીએ, આપણો એનો શ્રેય આપણે ઈશ્વરને ન આપતા શૈતાનને આપીએ છીએ અથવા અન્ય કોઈ બાબતોને આપીએ છીએ, ત્યારે પવિત્ર આત્માને આપણે ખિન્ન કરીએ છીએ, આપણે એ પાપમાં પડીએ છીએ. અને જ્યારે આપણે ઈશ્વરને અને પવિત્ર આત્માને અને ઈશ્વરના ગુણોને, ઈશ્વરની આજ્ઞાઓને આપણે નકારીએ છીએ ત્યારે આપણે આ પાપમાં પડીએ છીએ. અને આ પાપ આજે ફક્ત એ અવિશ્વાસીઓ કે જેઓ ખ્રિસ્ત પર વિશ્વાસ કરતા નથી, જે અવિશ્વાસીઓ દ્વારા આ પાપ કરવામાં આવે છે અને પવિત્ર આત્માને એ લોકો નકારે છે અને આ રીતે એ લોકો એ પાપમાં એ પડે છે. મિત્રો, સ્ટેફનને જ્યારે પથ્થરે મારવામાં આવ્યો એની પહેલાં સ્ટેફને એ ભાષણ કર્યું અને જ્યારે સ્ટેફન એના ભાષણમાં પ્રેરિતોના કૃત્યો તેનો 7મો અધ્યાય તેની 51મી કલમ, સ્ટેફન આ પ્રમાણે કહે છે કે તમે સદા પવિત્ર આત્માની સામા થાવ છો, તમે સદા પવિત્ર આત્માની તમે સામા થાઓ છો, જેમ તમારા પૂર્વજોએ કર્યું તેમ જ તમે પણ કરો છો. સ્ટેફન એને જ્યારે પથ્થરે મારવામાં આવે છે ત્યારે એ સ્ટેફન એ ટોળાને કહે છે કે જેમ તમારા પૂર્વજોએ પવિત્ર આત્માની સામે થયા તેમ જ તમે થાઓ છો. અને મિત્રો, પવિત્ર આત્માની વિરુદ્ધનું દરેક એ ક્યારેય એ કરેલું દરેક પાપ એ ક્યારેય આપણને માફ થશે નહીં. અને મિત્રો, આપણે બહુ એ પ્રેરિતોના કૃત્યના 5મા અધ્યાયમાં અનાનિયા સાફેરાનો જ દાખલો છે. અને એ પ્રેરિતોના કૃત્ય તેનો 5મો અધ્યાય તેની 3જી કલમ, પિતર એ અનાનિયાને કહે છે, ઓ અનાનિયા, પવિત્ર આત્માને જૂઠું કહેવાનું તથા જમીનના મૂલ્યમાંથી થોડું પોતાની પાસે રાખવાનું શૈતાને તારા મનમાં કેમ ભર્યું છે? એ કહે છે કે તે પવિત્ર આત્માની વિરુદ્ધ તે જૂઠું કહેવાનું અને પોતાની પાસે રાખવાનું તે તારા મનમાં તે કેમ ભર્યું છે? તે કેમ પવિત્ર આત્માની વિરુદ્ધ એ પાપ કર્યું છે? એ પવિત્ર આત્માને તે જૂઠું કીધું છે. અને બાઇબલ નોંધે છે એ જ અધ્યાયમાં કે જેવો એ વાત સાંભળતા જ, એ શબ્દ લખેલો છે, એ વાત સાંભળતા જ ત્યાં એ મરણ પામે છે. અને એની પત્ની એ પણ એક ક્ષણે જેવા એના પગલાં પડે છે એ લોકોના તરત એ પણ ત્યાં મરણ પામે છે, નાશ પામે છે. પવિત્ર આત્માની વિરુદ્ધનું પાપ એ પ્રભુના વચનો અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કહે છે ક્યારેય માફ નહીં થાય. અને મિત્રો, શા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે એ માફ નહીં થાય? એની પહેલાં આપણે પવિત્ર આત્મા એ કોણ છે અને એમના કાર્યો શું છે, એમનો હેતુ શું છે આપણે જાણવો રહ્યો. પવિત્ર આત્મા એ ત્રિએક ઈશ્વરની એક વ્યક્તિ છે. એ પવિત્ર આત્મા ત્રિએક ઈશ્વર, પિતા, પુત્ર, પવિત્ર આત્મા, એ પવિત્ર આત્મા એ ત્રિએક ઈશ્વરની એક વ્યક્તિ છે, એ એક ભાગ છે, એ સમકક્ષ છે. જેટલો જ આપણે પિતા પુત્ર એટલો જ એ પવિત્ર આત્મા અગત્યના છે, મહત્વના છે. અને મિત્રો, પવિત્ર આત્માનું કાર્ય, આ પવિત્ર આત્માની વિરુદ્ધ ના જવાનું અથવા એમના વિરુદ્ધ પાપ ન કરવાનું પ્રભુ ઈસુ ખ્રિસ્ત કેમ કહે છે? તો એના માટે એ સવાલનો જવાબ આપણને મળે છે પવિત્ર આત્માના કાર્યોમાંથી. તમે જુઓ, યોહાનની સુવાર્તા તેનો 15મો અધ્યાય, ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ કહે છે 26મી કલમમાં, પણ સંબોધક એટલે સત્યનો આત્મા જે પિતાની પાસે નીકળે છે તેને હું પિતાની પાસેથી તમારી પાસે મોકલી દઈશ, અને તે જ્યારે આવશે ત્યારે તે એટલે કે પવિત્ર આત્મા મારા સંબંધી સાક્ષી આપશે. પવિત્ર આત્માનું સૌથી પહેલું કાર્ય છે કે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત સંબંધી એ સાક્ષી આપે છે. પવિત્ર આત્મા એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત સંબંધી એ સાક્ષી આપે છે, એમનું મૂળભૂત કાર્ય. અને ત્યાર પછી એના આગળના અધ્યાયમાં યોહાનની સુવાર્તા તેનો 16મો અધ્યાય અને તેની 8મી કલમમાં ત્યાં ત્રણ પવિત્ર આત્માને મુખ્ય કાર્યો લખેલા છે. સૌથી પહેલાં જ્યારે તે આવશે ત્યારે તે સૌથી પહેલું કાર્ય એ પાપ વિશે, બીજું ન્યાયપણા વિશે અને ત્રીજું તથા ન્યાય ચૂકવવા વિશે જગતને ખાતરી કરી આપશે. પવિત્ર આત્મા એ પાપ વિશે, ન્યાયપણા વિશે તથા ન્યાય ચૂકવવા વિશે એ જગતને ખાતરી કરી આપશે. અને મિત્રો, આ પાપ વિશે અને આ પાપનું સમાધાન એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાનો પ્રાણ આપીને એ ખંડણી ચૂકવે છે. એ પોતાનો પ્રાણ આપીને એ પાપના બંધનોમાંથી આપણને છોડાવે છે, એ છુટકારો અપાવે છે. કોણ? પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને ન્યાય ચૂકવવાના વિશે, ન્યાયપણા વિશે, આપણું ન્યાયપણું એ શામાં સમાયેલું છે અથવા શાથી પ્રાપ્ત થાય છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પર પોતાના પ્રાણ આપીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના આજ્ઞા પાલન દ્વારા આપણને ન્યાયપણું પ્રાપ્ત થાય છે. તો આ ન્યાયપણુંનો મુખ્ય સ્ત્રોત કોણ? પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને આગળની વાત, ન્યાય ચૂકવવા વિશે, આપણા દરેકનો ન્યાય ચૂકવવાનું કાર્ય ઈશ્વર પિતાએ પ્રભુ ઈસુ ખ્રિસ્તને સોંપેલું છે. તો આ બધી બાબતો છેવટે એ કોના તરફ ઈશારો કરે છે અથવા એ ક્યાં દોરી જાય છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ. પવિત્ર આત્માના જે કાર્યો છે, એમના જે ટાસ્ક છે, એ છેલ્લે આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ દોરી જાય છે. જો આપણું પાપની માફી પ્રાપ્ત થઈ નથી અથવા આપણા પાપનું પ્રાયશ્ચિત થયું નથી, ન્યાયપણા વિશે આપણે અધૂરા છે અને ન્યાય ચૂકવવાને માટે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર જો આધારિત નથી અથવા જો આપણને એમના વિશ્વાસ દ્વારા એ ન્યાયપણું મળ્યું નથી, પાપોની માફી મળી નથી, તો આપણો નાશ એ નિશ્ચિત છે. કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મારફતે જ આપણે ઈશ્વર પિતાની સમક્ષ એમની સમીપ જઈ શકીએ છીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તથી જ આપણા પાપોની માફી આપણે મેળવી શકીએ છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી જ આપણને ન્યાયપણું એ પ્રાપ્ત થાય છે. આ બધી બાબતો છેલ્લે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ આપણને દોરે છે. પવિત્ર આત્માનું કાર્ય છે કે એ આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તની તરફ એ આપણને દોરી લઈ જાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની તરફ આપણને એ આગળ વધારે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની તરફ આપણને એ લઈ જાય છે. પવિત્ર આત્મા આપણ દરેકને ખ્રિસ્તના વિશ્વાસમાં એ દોરે છે, ખ્રિસ્તની તરફ એ દોરે છે. અને મિત્રો, જો આપણે આ પવિત્ર આત્માને જો આપણે ખિન્ન કરીએ, એનો અર્થ એ થયો કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તથી દૂર થઈએ છીએ. એનો અર્થ એ થયો કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તથી અળગા રહીએ છીએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જે જીવન છે અથવા જે જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્તથી છે એનાથી આપણે દૂર રહીએ છીએ. અને મિત્રો, યોહાનની સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની 36મી કલમ, દીકરા પર જે વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે, પણ દીકરાનું જે માનતો નથી તે જીવન નહીં જોશે, પણ તેના પર ઈશ્વરનો કોપ રહે છે. જો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ નહીં કરીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે નહીં આવીએ, તો અનંત જીવન આપણને પ્રાપ્ત નહીં થાય. પણ જો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીશું, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવીશું, તો ચોક્કસ એ અનંત જીવન આપણને મળે છે. અને પહેલો યોહાન તેનો 5મો અધ્યાય 12મી કલમ, જેને ઈશ્વરનો પુત્ર એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે તેને જીવન છે, જેને નથી તેને જીવન નથી. મિત્રો, આ માથ્થીની સુવાર્તા 12મા અધ્યાયમાં પવિત્ર આત્માની વિરુદ્ધ દુર્ભાષણ કરવાનું પ્રભુ ઈસુ ખ્રિસ્ત એટલા માટે ના પાડે છે, કારણ કે જો એ કરીએ તો આપણે પવિત્ર આત્માને એમનું કાર્ય કરતા અટકાવીએ. એનો અર્થ એ થયો કે એ પવિત્ર આત્માનું જે કાર્ય છે કે આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્તની તરફ દોરવાનું, એમાં એ દુર્ભાષણ, એ પાપ એ અટકાવરૂપ બને. એનો અર્થ એ થયો કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરતા અટકી જઈએ, આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરતા નથી. અને એનો અર્થ એ થયો કે આપણે જે જીવન જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફથી છે એ આપણને પ્રાપ્ત થશે નહીં અને આપણે નાશ પામીશું. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત બહુ સ્પષ્ટ ચેતવણી આપે છે કે જો તમે પવિત્ર આત્માની વિરુદ્ધ કંઈ કહેશો, કંઈ કરશો, તો તમને માફી મળશે નહીં, આ યુગમાં પણ નહીં અને આવનાર યુગમાં પણ તમને માફી મળશે નહીં. મિત્રો, પવિત્ર આત્માનું મૂળભૂત કાર્ય છે કે વ્યક્તિને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિશ્વાસ તરફ એ દોરી જાય. એ પાપ વિશે, એ ન્યાયપણા વિશે અને ન્યાય ચૂકવવાના વિશે એ જગતને ખાતરી કરાવે. એનો અર્થ કે એ વ્યક્તિને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે દોરે, કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી જ એને જીવન છે, એને અનંત જીવન છે, એના પાપોની માફી છે. પણ જો આપણે પવિત્ર આત્માને એ એમનું કાર્ય કરતા અટકાવીએ છીએ, એમની વિરુદ્ધ દુર્ભાષણ કરીએ છીએ અથવા એમના વિરુદ્ધ આપણે પાપ કરીએ છીએ, તો એ પાપની, એ કાર્યની કોઈ માફી આપણને મળશે નહીં, આ યુગમાં પણ નહીં, આવનાર યુગમાં પણ નહીં. પ્રભુ આ વચનો શીખવા સમજવા પ્રભુ આપણા સર્વની સહાય મદદ કરે. God bless you.